જે સંબંધ દિલથી હોય ને એ આગળ વધે છે, બાકી આ આંખોની પસંદ રોજ બદલાય છે. ભાગ્યને શું દોષ આપવો? જો સપના આપણા હોય તો કોશિશ પણ આપણી જ હોવી જોઈએ. માણસ જિંદગીમાં બધું ભૂલી શકે છે, પરંતુ કોઈએ આપેલો દગો ક્યારેય નથી ભૂલતો. અવસર બરફ જેવો હોય છે, વિચારતા રહો ત્યાં સુધીમાં તો ઓગળી જાય છે. સમજદાર વ્યક્તિનું દિમાગ વધુ ચાલે છે, જ્યારે મૂર્ખ વ્યક્તિની જીભ ચાલે છે. એક વાત યાદ રાખજો સાહેબ, ક્યારેક ક્યારેક આપણી એક ભૂલ જ હજારો મુશ્કેલીઓ ઊભી કરી જાય છે. જે લોકો વર્તમાન સમયની ચીસો સાંભળી શકતા નથી, તેઓને ભવિષ્યમાં તેમનું મૌન જ ખાઈ જાય છે. પરિસ્થિતિ એક જ હોય છે, તેમાં નિષ્ફળ વ્યક્તિ પાસે કારણો હોય છે અને સફળ વ્યક્તિ પાસે તારણો હોય છે.